નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોડાસાના ટીંટોઈ ગામે આંબેડકર ચોક પાસેથી આંગણવાડી તેડાગર બહેનની મનમાની સામે આવી. તેડાગર બહેને આંગણવાડીમાં રડતા બાળકને જોઈ ગુસ્સે ભરાયા. રોજ અહીંયા આવીને કેમ રડે છે તેમ કહી બાળકને લાફો ઝીકી દેતા વાલીઓમાં રોષ. લાફો મારી વાલીને આંગણવાડીમાં બોલાવી તમારું બાળક રોજ રડે છે તેમ કહીને એને લઈ જવા કહ્યું. બાળકને ફરી અહીંયા ન મોકલવાનું કહેતા વાલીઓમાં રોષ. 2 દિવસ અગાઉ પણ તેડાગર બહેને બીજા એક બાળકને લાફો માર્યો હોવાનો આક્ષેપ. ટીંટોઈ આંબેડકર ચોક ખાતે આવેલી આંગણવાડીમાં બાળકો માટે પંખા અને નાસ્તાની સુવિધાનો અભાવ. તેડાગરની બહેને આજે પણ વાલીઓ સાથે અભદ્ર વર્તન કર્યું. તેડાગર બહેનને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવા વાલીઓની ઉગ્ર માંગ. આંગણવાડી ખાતે વાલીઓ તથા સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી તેડાગરની બહેન સામે વિરોધ દર્શાવી રોષ ઠાલવ્યો.
મારું નામ મકવાણા સપના છે. આંબેડકર એરિયા છે, અહીંયા બાલ મંદિર છે. 2 દિવસથી મારી બેબી અહીંયા બાલ મંદિરમાં આવે છે. કાલે રડી એટલે પછી એમને મને ફોન કર્યો કે બેન, તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. એટલે હું આવીને પછી લઈ ગઈ. પછી આજે રડી, કલાક બેસી, પછી રડી આજે, એટલે પાછો ફોન કર્યો કે તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. હું અહીંયા આવી એટલે પછી હું એને લઈને જતી હતી, એટલે એમને મને એમ કીધું કે તમારી બેબી કાલે રડી હતી, આજે રડી હતી, રોજ રડે છે, તો તમારે અહીં લઈને ના આવવાની, તમારે એમનો નાસ્તાનો ડબ્બો મોકલી આપવાનો, એને નાસ્તો ઘેર પહોંચાડી દે, બાકી એને લઈને અહીં ના આવવાનું. એના લીધે બીજા છોકરોમાં ડિસ્ટર્બ થાય છે એમ કરીને એને મને કે અહીંથી તું નીકળ, તારે અહીંયા જરૂર નથી, તાર બેબીને અહીંથી લઈને જતી રહે. એટલે બીજા બધા વાલીઓ હતા, એટલે વાલીઓ બીજા બધા બોલ્યા કે કેમ એવું બોલ્યું છે? એટલે એને તો ચોપડો નાખી દીધો અને પછી એમ કહે છે કે આ ચોપડામાં કોના નામ છે તું જોઈ લે પહેલા, અને અહીં નાસ્તો બાસ્તો નહીં મળે, તમે બધા અહીંથી નીકળો, બાલ મંદિર બંધ કરી દે. અને કાલે આ રહ્યું આ બાળક, આને કાલે વિતાડતું હતું, રડ્યું હતું, લપસણી ખાધું હતું, પડી ગયું, એટલે આને બે થપ્પડ એને મારી દીધો. બાળક રડ્યું જોરથી, તો એને કશું નહીં. બાલ મંદિરમાં સરખો બે ટાઈમ નાસ્તો ના મળે, પંખો ના મળે, છોકરાને કંઈ બોલાવવાની, રમકડા ના મળે, આઈને બેસી જાય, આઈને જત રહે, નાસ્તો એ સરખો મળે કે ના. વાલીઓ આવે ને તો વાલીઓને બદતમીજીથી બધાને વાત કરે.
કોણ છે બેનનું શું નામ છે?
સંગીતાબેન નામ છે, બાલ મંદિર. અને પાછા તરત અહીંથી નીકળી ગયા. એમને એવા સાચા હોય તો એમને અહીંયા બધા જોડે પ્રેમથી વાત કરવી પડે.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગ છે કે અહીંયા જોઈએ નહીં અમારે અહીંયા બીજા માણસ જોઈએ, એમને અહીંયા અમારે જરૂર નથી. બધા વાલીઓની એ માંગ છે કે અમારે અહીંયા ના જોઈએ.
સોલંકી રાજુભાઈ જીવાભાઈ, ટીંટોઈ વતની. આંબેડકર ચોક જોડે બાજુમાં બાલવાડી છે, પણ અંદર પંખો નથી, કશું નથી, જગ્યાએ નથી બાળકોને બેસવાની. આ બાજુ બતાવો તો. જગ્યા કરતી એક છે અને પાછી બે બાલવાડી ભેગી કરીશું.
જો ભાઈ, જગ્યા બે આંગણવાડીઓ બે હારવા.
ટીંટોઈ, હા, આંબેડકર ચોક જોડે જે બાલવાડી છે એમાં મારો છોકરો આવે છે 2 એક મહિનાથી, પણ અંદર પંખો નથી. છોકરો તોફાન કર્યું તો એમને મારી તું, મને તો ખબર નથી, હું મૂકીને જતો રહ્યો, પણ બીજા વાલી કહે છે કે મારી તું.
છોકરાને માર્યું નથી રાજુભાઈ.
માર્યું છે કાલે, બધા વાલીઓ બોલવા જોવાવાળા છે.
કોણ છે કહેવા વાળું?
એ આ છોકરાને કાલે મારી તું કે નહોતું માર્યું?
કોને મારી તું?